મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વચ્છતા પખવાડિયાની જે કામગીરી કરવામાં સુંદર કામગીરી બદલ વાંકાનેરના બ્રાન્ડ એમ્બેસેડર શ્રી ભાટી એનનું શાલ ઓઢાડી અને સન્માનપત્ર આપવામાં આવેલ. આ પ્રસંગે શ્રીમતી હંસાબેન પારઘી, જિલ્લા પંચાયતના પ્રમુખના વરદ હસ્તે આપવામાં આવેલ. એ પ્રસંગે ધારાસભ્ય શ્રી કાંતિલાલ અમૃતિયા, ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ દેથરિયા, કલેક્ટર શ્રી ઝવેરી સાહેબ, ખાચર સાહેબ, ગઢવી સાહેબ અને ચીફ ઓફિસર શ્રી ગિરીશ સરૈયા સાહેબે ખાસ જહેમત ઉઠાવી હતી. ગાંધી જયંતિ છે. ગાંધી જયંતિ એટલે સ્વચ્છતાના એક હિમાયતી કહી શકાય. સ્વચ્છતા જેના રગે રગમાં છે અને સ્વચ્છતાનો જે પાઠ નરેન્દ્ર મોદી આપણા વડાપ્રધાન જો શીખા હોય ને તો ગાંધી બાપુમાંથી શીખા છે. આજે બીજી ઓક્ટોબર છે, ગાંધી બાપુનો જન્મદિવસ છે અને આજે ગાંધી બાપુના જન્મદિવસે આજે સફાઈ આપણે જે છે એ અભિયાન જે છે એ આપણું વાંકાનેરની અંદરમાં ખૂબ જ સારી રીતે થાય, સુચારુ થાય એ માટે થઈને વાંકાનેરના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે મને નગરપાલિકાએ નિયુક્ત કરી છે. અને ખાસ તમે જુઓ તો આજે પણ હું સફાઈ માટે થઈને મારું જે સન્માન કર્યું છે, ધારો કે આજે પંદર દિવસની કામગીરીને અનુલક્ષીને મને કલેક્ટર સાહેબ અને બધા જ ધારાસભ્યશ્રી અને બધા જ મોરબી જિલ્લાના જે બધા જ ધારાસભ્ય, સંસદ સભ્યની હાજરીમાં આજે મારું એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે સન્માન કર્યું અને પ્રથમ જ મારું સન્માન કર્યું છે. ત્યારે ખરેખર ઠક્કર સાહેબ આવ્યા છે, પછી ગજેન્દ્રભાઈ આવ્યા છે, ભાઈ રસિકભાઈ વોરા આવ્યા છે, અંબાઈ ઠાકરાણી આવ્યા છે, અમારા તાલુકાના અમારા આવ્યા છે મિત્રશ્રી, પ્રમુખશ્રી આવ્યા છે. તો બધા જ મિત્રો તમે આવો. આજે આપણે છે ને, નમસ્કાર નમસ્કાર. જો આપણે આજે ગાયત્રી મંદિરની આપણે સફાઈ કરાવી રહ્યા છીએ અને ખરેખર ઠક્કર સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું કે પોતે પણ જ્યારે મારી આ રીલ્સ જોવે છે ઘણા ટાઈમથી, તો ત્યારથી એ પોતે મને ખૂબ જ એપ્રિશિએટ કરે છે કે
અભિયાન કર્યું છે એને બદલ.
ક્યાં હે કર્યું ને? હા, સરસ સરસ. જો વાહ વાહ વાહ, ના ના, બહુ સરસ. જો આ સફાઈ અભિયાન જે છે ને એ બધાએ વ્યક્તિગત જ આ બધું કરવાનું. આજે ગાંધી જયંતિ નિમિત્તે ભાજપના અગ્રણી એવા શ્રી શૈલેષભાઈ ઠક્કર, જિજ્ઞાસાબેન મેર, રસિકભાઈ વોરા, રતિલાલ અણિયારી, અમુભાઈ ઠાકરાણી, ગજેન્દ્ર રાઠોડ, જ્યોત્સનાબેન રાઠોડ, મૂળજીભાઈ ગેડિયા, રઘુભાઈ નગવાડિયા, નરેન્દ્રભાઈ સોલંકી, આ બધા જ મિત્રોએ પણ ગાયત્રી મંદિરે આવી અને આજે બીજી ઓક્ટોબર ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે એમને પણ સફાઈ અભિયાનમાં અમારી સાથે જોડાઈ અને સફાઈ અભિયાન કરી હતી. ખાસ કરીને આપ જોઈ રહ્યા છો જે અત્યારે શૈલેષભાઈ ઠક્કર પોતે સફાઈ અભિયાન જો જાતે કરી રહ્યા છે, જો ટોપલું ઉપાડી અને રસિકભાઈને જો પોતે સફાઈ અભિયાન કરી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. ગજેન્દ્રભાઈ પણ સાથે અત્યારે રાઠોડ પણ જોડાયા છે. જો આ સાચી સફાઈ જેને કહેવાય એ અત્યારે શૈલેષભાઈ ઠક્કરને પોતે જાતે કરી છે. રસિકભાઈ વોરા પણ જો પોતે સાથે પાવડો લઈ અને પોતે સફાઈ અભિયાન કરી રહ્યા છે. આ સાચી સફાઈ અભિયાન છે અને આ રીતે થવી જોઈએ. તમે આપ જોઈ રહ્યા છો જો રતિલાલ અણિયાળી પણ કામ કરી રહ્યા છે, આ જિજ્ઞાસાબેન મેર પણ જો સાચી સાચી સફાઈ કરી રહ્યા છે. તો આપણે આ બધા જ જે સફાઈ કર્મીઓની જેમ પોતે પણ એક સેવા આપી રહ્યા છે, સેવાદાન કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો શૈલેષભાઈ ઠક્કર પણ સેવા આપી રહ્યા છે, તો એને પણ આપણે બિરદાવીએ છીએ કે ના, તમે પણ સારું કામ કરી રહ્યા છો. જો અંબાઈ ઠાકરાણી છે, તે રતિલાલ અણિયારી છે, તે રઘુભાઈ નગવાડિયા છે, આ બધા જ મિત્રો સફાઈ કરી રહ્યા છે. તો ખરેખર એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે હું આ બધા જ મિત્રોને અભિનંદન આપું છું અને ખરેખર તમે પણ આ રીતે આવીને જે કામ કરો છો અને કર્યું છે એ બદલ આપને હું હાર્દિક અભિનંદન પાઠવું છું.
ના ના, દરેક લોકોએ જોડાવાની જરૂર છે.
અંદરમાં નરેન્દ્ર મોદી પણ સભ્ય, આજે હું મોરબી ગયો હતો, મોરબીની અંદરમાં આજે આપણા વડાપ્રધાને જે ભાષણ કર્યું છે, જે પોતે સ્પીચ આપી છે અને જે એને કામગીરી કરી છે, ખરેખર આપણને એમ થાય કે ના, ખરેખર આપણે એનામાંથી પાઠ ભણવા જોઈએ, આપણે શીખવા જોઈએ. એક વડાપ્રધાન નરેન્દ્ર મોદી જો આટલું બધું સફાઈને પોતે મહત્વ આપે છે, આજે એના આંખમાંથી આંસુડા નીકળી, દસ વર્ષનો આજે એને હિસાબ આપ્યો છે. સાહેબ તમને કીધું, આજે લાઈવ જે એમને જે થઈને જે સ્પીચ આપી છે, ખરેખર આપણને ખૂબ જ આપણને એમ થાય કે ખરેખર આપણે બધાએ આ સફાઈ અભિયાનમાં વ્યક્તિગત જોડાવાની જરૂર છે. અમારા અશોકભાઈ આયા હો તમે જરાક,
આવી જવો. હા
અશોકભાઈ રાવલ.
હા.
અશોકભાઈ રાવલ અમારા જે સેનિટેશન ઇન્સ્પેક્ટર છે, તેઓ પણ ખૂબ અનુ અનુગ્રહી છે કે ભાઈ આગ્રહી છે કે તમે પણ સફાઈ કરો અને તમે પણ સફાઈ અભિયાનમાં જોડાવો. અને આજે મેં પંદર દિવસથી સાહેબ ઠક્કર સાહેબ મેં આ કામગીરી કરી છે, તો કલેક્ટર સાહેબથી માંડીને બધાએ મારી નોંધ લીધી છે અને સરૈયા સાહેબે કાલે કીધું કે ભાઈ ભાટીભાઈ, તમારું અમે મોરબી ખાતે સન્માન કરવાના છીએ. શું હા, તો આ બધા આવો મિત્રો, આવો ગજેન્દ્રભાઈ આવો.
સરસ, ખૂબ ખૂબ અભિનંદન તમારે. જો ભાઈ, બધા જો.
જો મિત્રો આપણા પંદર દિવસની અંદરમાં જ, અને ખાસ કરીને હું છે ને વાંકાનેરની નગરજનોને હું છે ને બે હાથ જોડીને હું વંદન કરું છું, એમની ભૂરી ભૂરી પ્રશંસા કરું છું કે પંદર દિવસમાં સાહેબ તમે બધાએ મને એટલો બધો પ્રેમ આપ્યો છે. અશોકભાઈ આવો ને, એટલે પંદર દિવસની અંદરમાં જે આ મને જે આ આ સન્માન મળ્યું છે મિત્રો, એ મારા વાંકાનેરના નગરજનોનું સન્માન હું ગણું છું.
ભાઈ છે વાંકાનેર હો.
અને નગરજનોએ મને એપ્રિશિએટ કર્યું છે કે તમે જે કામ કરો છો એ ખરેખર પ્રજાના હિતમાં કરો છો. પછી અમારો નવીન હોય તો એ ખૂબ સારી કામગીરી કરે છે. નવીન અહીંયા જો આ આ આને આપણે ઓલું કહીએ પણ મિત્રો, આને જે ખરેખર જે અને આને જે કામ કર્યું છે જીનપરાની અંદરમાં, જે અમે શાક માર્કેટની અંદરમાં અમે કામ કરવા જતા હતા ત્યારે જે અમે કામ કરતા હતા ત્યારે ખરેખર નવીને અદ્ભુત કામ કરેલું એમ.
જાનવી જા.
શું બીજા અમારા જો સફાઈ કર્મીઓ પણ આ રહ્યા અહીંયા અત્યારે ચાલુ છે સફાઈને. અહીંયા આવો અમારા બહેનો, અહીંયા આવો, અહીંયા આવો.
ભાવનાબેન છે.
ભાવનાબેન, પંદર દિવસના તમે સતત આપણે કામ કરીએ છીએ ને બેન?
હે બેન, દિલથી કામ કરો છો બધા? જો પંદર દિવસથી આ દિલથી આ નગવડિયા સાહેબ પણ આવ્યા છે ભાઈ, અમારા ભાઈ રાઘવજીભાઈ ખૂબ જ સરસ અંગ્રેજીમાં જ આપો તો દરરોજ એમના મેસેજ હોય ભાઈ, સમજ્યા કે નહીં? અંગ્રેજીના માસ્ટર માઇન્ડ છે. એટલે ખરેખર અમારા બધા સભ્યો આજે આવ્યા છે. ગાંધી જયંતિ છે, મારું સન્માન થયું, રસિકભાઈ વોરા છે, બધા જ એપ્રિશિએટ કરે છે. એટલે હું ખરેખર તમામ જે બધા અમારા ભાઈ મુરજીભાઈ ગેડિયા છે, અંબાઈ ઠાકરાણી છે. આવો અંબાઈ, અંબાઈનું પણ એક કામ છે. અંબાઈ તમારું કાલે છે ને એક કામ જે છે ભાઈ અશોકભાઈ, અશોકભાઈ આપણે કાલે અંબાઈનું જો કાલે આપણે એક જરાક છે એમને સૂચન બહુ સારું છે, એટલે અંબાઈ તમારું સૂચન પણ અમે સ્વીકારીએ છીએ, કારણ કે હંમેશા અમે કોઈ પણ કાર્ય હોય એ કાર્ય થાય એના માટે થઈને જ અમારા પ્રયાસો છે. અને તમે બધા ઠેઠ અહીંયાથી અહીંયા સુધી આવ્યા છો, એટલે ખરેખર ઠક્કર સાહેબનો, ગજેન્દ્રભાઈનો, બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે અમારી સફાઈ અભિયાનને જોવા માટે આવ્યા છો. એટલે ખરેખર સાચા અર્થમાં
જોડાયેલા છે.
જોડાયેલા, હા
જો ના ના સારું
સફાઈ અભિયાનમાં અમે અહીંયા સાથે જોડતા અહીંયા પેલા ગામ
એ ભાટીભાઈ, ભાટીભાઈ
હે
મંદિર, હા
જે ફોટા પડ્યા છે એ તમને
હા
તમને મોકલી દઉં,
પર્સનલમાં મોકલી દેશો, તમે એડિટ કરી દેજો.
કરજો કરજો, મારે મોકલજો, અમારે તો ભાઈ એ જ કામ કરવાનું છે.
અને અશોકભાઈ અશોકભાઈનો અમને એવો સહયોગ મળ્યો, અમે તો ખાલી એવું હતું કે અમને સહયોગ અહીંયા જશન બધું તૈયારી કરવી પડે,
બસ મને મોકલો. હા હા
દરેક લોકોએ સ્વચ્છતા માટે શ્રમદાન કર્યું છે.
એને બદલે થયું એવું કે સફાઈ ચાલુ હતી, ટ્રેક્ટર આવી ગયું, માણસો આવી ગયા અને કચરો મીંડો ભરવા અમે સાહેબ.
બહુ સારું, બહુ સારું. અને આજે ખરેખર આજે તો આપણે જેટલું કરીએ એટલું છે.
હા, એમ સહયોગ કર્યો અને સાચું હે
આજે બીજી ઓક્ટોબર છે સાહેબ, ખરેખર તો આજે જો સવારે છે ને ભાઈ ગજેન્દ્રભાઈ, સવારે હું ત્યાં ગયો ને ત્યારે બધાને ઓળખ સાવરણા આપીને ફોટા પડાવતા હતા સાહેબ, સમજ્યા કે નહીં સાહેબ?
ઓહો, સરસ.
ફોટા પડાવતા હતા. મેં ફોટો નથી પડાવ્યો, હું છે ને કામનો માણસ છું સાહેબ, હું ફોટા પડાવવાનો માણસ નથી.
પણ અશોકભાઈ અહીંયા ઉભેલા બધાને તમે કયો કે કાયદેસર બકડિયા ફેર્યા, માત્ર ફોટા
શું હા
કાયદેસર, હા હા, છે ને,
નથી પડ્યા.
બસ એટલે જે વસ્તુ શું છે, તમે
વીડિયો વીડિયો છે,
સફાઈ કરી.
ખાલી આપણે ફોટા પડાવવાનો કોઈ મિનિંગ નથી સાહેબ. તમે
અને આજે તમે જુઓ સફાઈ
હા, તો
શું હા એમ
કરી, આ બેનો ભાઈને પૂછ્યો કે કાયદેસર અને આ લોકોની સાથે
જે બે જગ્યાએ સફાઈ કરી ને એ સાચા અર્થમાં સફાઈ કરી છે,
હા
એ પોઈન્ટ કર્યા ને ત્રણ પોઈન્ટ કર્યા
ખાલી ફોટોગ્રાફી
હા એમ
સાહેબ.
માટે આપણે નથી કર્યું. અને હું દરેક નાગરિકોને વિનંતી કરું છું કે સફાઈ અભિયાનમાં જોડાય.
હા બસ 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 ઠક્કર સાહેબની વાત બહુ સાચી છે.
સ્વચ્છ સ્વચ્છ બધા.
ખરેખર આપણે બધા જ આની અંદરમાં જોડાઈને સાહેબ તો વાંકાનેરની અંદરમાં સારામાં સારી સફાઈ થાય એમાં કોઈ બે મત નથી. અને ખરેખર જાગૃતતા આવી છે ઠક્કર સાહેબ, પંદર દિવસની અંદરમાં વાંકાનેરની અંદરમાં જે સફાઈની જે જાગૃતતા આવી છે સાહેબ, બીજે ક્યાંય નથી આવી. એનું કારણ એ છે કે સાહેબ આ મને સન્માનિત પ્રથમ સન્માન મારું જે આજે કર્યું છે, ધારો કે મોરબી કલેક્ટરને બધાય રાજ રાજ્યસભાના સભ્યો છે, ધારાસભ્યો છે, અને આટલી મોટી જનતાની અંદરમાં સાહેબ મોરબી જિલ્લા લેવલે મારું સન્માન થાય એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે, એટલે મારા માટે ખૂબ ગૌરવની વસ્તુ છે.
ગૌરવની વાત છે.
કારણ કે વાંકાનેરની જનતા જો આ સહકાર આપતા હોય અને સ્વીકારતા હોય તો જ મને આ સન્માન મળી શકે, બાકી આ સન્માન મળી શકે નહીં.
હા,
એટલે આ મારું જે સન્માન છે એ વાંકાનેરની જનતાનું સન્માન છે એવું માનું છું. અને ખરેખર આજે બધા જ મિત્રો જે આજે સેવાદાન કર્યું છે, હું એમ સફાઈ નહીં પણ સેવાદાન જે કર્યું છે, અને ગાંધીજીની બીજી ઓક્ટોબર છે સાહેબ, એટલે ખરેખર તમે બધાએ સાચા અર્થમાં કામ કર્યું છે.
સેવાદાન, હા સેવાદાન, હા
એટલે તમારી જે બધી જ આપણે ફોટોગ્રાફીને પણ આપણે આજે કનેક્ટ કરી અને સરસ મજાનો બીજી ઓક્ટોબરે આપણે સારો વિડીયો બને એવું પણ આપણે કરશું કે જેની અંદરમાં તમારી પણ કામગીરીને આપણે બતાવીશું.
ગાયું આવે ને,
આપણે ઠક્કર સાહેબ, ભાઈ અહીં રાખો. ઠક્કર સાહેબ, અમારી સફાઈને એના વિશેનું તમે બે શબ્દો કયો. આજે અમે જે આટલા પંદર દિવસથી આ ભાટી એન સફાઈ કરાવે છે તો તમને કેવું લાગ્યું અને એનાથી શું પ્રતિસાદ છે, તમે જરા કહેશો?
ખાસ તો વાંકાનેર નગરના બ્રાન્ડ એમ્બેસેડર, સફાઈના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ભાટી એન સાહેબની નિમણૂક કરીને જે વાંકાનેરમાં સ્વચ્છતા માટેનું એક અભિયાન શરૂ થયું છે અને એના માધ્યમથી આજે વાંકાનેરમાં સારી એવી સ્વચ્છતા થઈ રહી છે.
હા હા હા
હું એમને જે આજે એવોર્ડ મળ્યો છે એ બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને વાંકાનેર નગરજનો સાથે સાથે તમામ લોકોને સફાઈ અભિયાનમાં જોડાવા માટે અપીલ કરું છું.
હા હા હા, બરાબર છે, બરાબર, બહુ સાચી વાત છે. વાહ, જો ખરેખર સરસ વાત કરી છે ઠક્કર સાહેબે, ખરેખર મને ખૂબ ગમ્યું છે. સાહેબ ગજેન્દ્રભાઈ, તમારા ભાઈ રસિકભાઈ, આવો તમે બે શબ્દ કયો અહીંયા. તમે આજે તમે બધા જે ખરેખર સાચા અર્થમાં એમ જો આ તમે અહીંયા ઠેઠ સુધી આવ્યો છો.
વાંકાનેર શહેરમાં જે ભાટીભાઈને સફાઈ માટેના જે બ્રાન્ડ એમ્બેસેડર તરીકેની જે નિમણૂક આપવામાં આવી છે અને એને જે ખરા અર્થમાં ચરિતાર્થ કરી બતાવી છે કે આજે બીજી ઓક્ટોબર જે મહાત્મા ગાંધી જે એનો જન્મદિવસ છે અને જે સ્વચ્છતાના આગ્રહી એવા રાષ્ટ્રપિતા શ્રી ગાંધીજીના વિચારને આજે ભાટીભાઈએ ચરિતાર્થ કરી અને એ ખરેખર હે ને એના જે સન્માનના અને એવોર્ડના
ના ના, હકદાર છે, બરાબર.
એવોર્ડના હકદાર છે અને જે એમનું જે સન્માન કરવામાં આવ્યું ખરેખર સાચા અર્થમાં સન્માન કરવામાં આવ્યું છે.
હા,
અને એને જે છેલ્લા પંદર દિવસથી જે સ્વચ્છતા માટેની વાંકાનેર શહેર માટે જે અભિયાન ઉપાડ્યું છે એમાં સતત પોતાનો કામ ધંધો, પોતાનો સમય વેડફી અને પોતાની તમામ શક્તિ કામે લગાડી અને વાંકાનેરની જનતા માટેના, પોતાના વાંકાનેરના જનતાના આરોગ્ય માટે ખરેખર જે ગંદકી અતિ દુર્ગમ વિસ્તારો અને જ્યાં જ્યાં કોઈ આપણે પણ ઊભા ન રહી શકે એવા વિસ્તારોમાં ઊભા રહી અને પોતાની ગંદકી સાફ કરાવી છે, એટલે એમને હે ને ખૂબ ખૂબ અભિનંદન. અને અમે પણ એમના હે ને એવોર્ડ બદલ અમે પણ ગર્વ અનુભવી છીએ.
ના ના,
અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
ક્યાં ગયા ગજેન્દ્રભાઈ, ક્યાં ગયા?
આવો.
ના, અને તમે કયો, તમે કયો બે શબ્દો.
ચાલો ભાટી સાહેબ,
હા, એક જ મિનિટ ઉભા રહ્યો.
એ રસિકભાઈ,
આવો આવો આવો, એક
ચાલો, લ્યો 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 ન્યા લ્યો લ્યો.
ના બે મિનિટ, ના ના બે આવો તમે યાર, હું ન કયો
હા, તો બિલ બિલ
હા હમ હા,
આવી જાઓ તમને કોઈ બરોબર. પ્રથમ તો ભાટીભાઈને ખૂબ ખૂબ અભિનંદન. વાંકાનેર નગરપાલિકાએ જે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમણૂક કરેલ છે તેમાં વહીવટદાર સાહેબનો આભાર માનું છું, નગરપાલિકાનો આભાર માનું છું, સરિયા સાહેબનો, રાજકોટ કલેક્ટર સાહેબનો અને અધિકારીગણનો, તેમજ જે રાવલ સાહેબ છે એની સફાઈ વિશેની કામગીરીની વાત ન થાય, વાલમેન તરીકેનું કામ કરે છે, સેનિટરી ઇન્સ્પેક્ટર
હું હતો.
વાહ
તરીકેનું કામ કરે છે, પીજીવીસીએલને લગતું કામ કરે છે.
વાહ વાહ વાહ,
આપણે એક ફોન કરીને તો એક બે દિવસમાં આપણું કામ થઈ જાય છે. તાજેતરનો હું દાખલો દઉં કે મેં ભાટીભાઈનું બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમણૂક થઈ તે પછી મેં ખાલી એને ફોન કર્યો તો ત્રણ વાગે એની ટીમ લઈને આવી ગઈ અને સાંજે બધી સાફ સફાઈ.
હા હા હા, ના ના ના,
એવી રીતે દરેક એકથી સાત વોર્ડમાં જ્યાં જ્યાં જે જે લોકોના ફોન આવ્યા, જે કાંઈ સૂચન હોય, રાવલભાઈએ ખૂબ સાથ સહકાર આપ્યો છે, નગરપાલિકાએ ખૂબ સાથ સહકાર આપ્યો છે.
હા
કાનાણી સાહેબના માર્ગદર્શન હેઠળ, ચીફ ઓફિસરના માર્ગદર્શન અને સરકારીના અધિકારી, નામી અનામી પદાધિકારીના માર્ગદર્શન હેઠળ ભાટીભાઈએ ખૂબ જ કામ કરેલ છે. અને આજે હર્ષ એ વાતનો થાય છે કે ભાટીભાઈનું જે સન્માન થયેલ છે સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે બે હજાર ચોવીસ, તેને અમે વાંકાનેર નાગરિક વતી, વાંકાનેર શહેર વતી હું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, બિરદાવું છું. આપણા દેશના વડાપ્રધાનનું જે સપનું છે સ્વચ્છ ભારત અભિયાન બે હજાર, એને સાર્થક કર્યું છે એમ કહેવું હોય તો કહી શકાય.
અહીંયા ઊભો બે બે શબ્દ આપણા કાર્યક્રમ વિશે બે શબ્દ કહી દો.
હા, આવો આવો આવો
આવો
ગુજરાતમાં તો
અંબાઈ, આવો.
આવો
ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને એમની સરકાર સ્વચ્છતા અભિયાન વિશે સારું કામ કરે, તેમજ મોરબી જિલ્લામાં સ્વચ્છતા અભિયાન તરીકે વાંકાનેર નગરપાલિકા સુંદર કામગીરી છે, યશસ્વી કામગીરી છે.
હા, આવો.
અહીં અધિકારીગણનો, વાલ્મીકી સમાજનો, સફાઈ કામદારનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભાટીભાઈનું આજે સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે ફરી વખત એને અભિનંદનને પાત્ર છે. આપણા વાંકાનેરના નાગરિક, જર્નાલિસ્ટ, પત્રકાર જે કયો એ એને ખૂબ સેવા કરી અને લોકોની સેવા કરતા રહી એ અભિલાષા.
હા, thank you, thank you, ખૂબ ખૂબ.
Vande Mataram.
આજે બીજી ઓક્ટોબરે જે ગુજરાત પ્રદેશ ભાજપ સેવા પખવાડા તરીકે જાહેર કરેલ એના અનુસંધાને આજે અમે ભારતીય જનતા પાર્ટીના બધા હોદ્દેદારો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની ટીમ વાંકાનેર ગાયત્રી મંદિરે સ્વચ્છતા અભિયાન હાથ ધરેલ અને તેમાં અમારા જે ભાટીભાઈ અને તેમજ એની સફાઈ કામદારની ટીમ, નગરપાલિકાનો સ્ટાફ તેમજ અમારા કાર્યકરોએ બધાએ જે સહયોગ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર, અભિનંદન.
હા હા, વાહ,
બરોબર,
ના ના, ખૂબ ખૂબ
ધન્યવાદ.
બરોબર. આ એક વાત આજે આપણા કાર્યક્રમ
ખૂબ ખૂબ આભાર. જો આજે ખરેખર સાચા અર્થમાં જો કીધા વિના જો આપણે કઈ અને જોડાય એ વાત તો શક્ય છે. હું ગમે એને કહું તો બધા જ અહીંયા આવવાના છે, પણ જે કીધા વિના ઠક્કર સાહેબ છે કે ભાઈ રસિકભાઈ છે કે બધા બધા આવ્યા છો, એટલે ખરેખર સાચા અર્થમાં તમારા દિલની અંદરમાં સફાઈ વિશેની એક જાગૃતતા છે, એ વાત સો ટકાની છે. એટલે ખરેખર તમે આવ્યા છો. અંબાઈએ પણ મને બે દિવસથી સૂચન કરે છે. અંબાઈ પણ મારી સાથે નગરપાલિકાના સભ્ય તરીકે કામગીરી કરી સાહેબ, ખૂબ જ સારા કાર્યકર સાહેબ. પણ પણ આમાં શું છે કે ઘણીવાર અમને તક ન મળતી હોય, અમે તક ન મળે એટલે ચૂંટાયેલા સભ્ય અમે શું કરી શકીએ, તમે સમજ્યા કે નહીં? પણ જ્યારે થોડીક મને તક મળી છે તો અમે અંબાઈને પણ સાથે રાખીને, હું જ્યારે થોડોક ટાઈમ હું સેનિટેશન સંભાળ્યું ત્યારે અંબાઈના મેં ઘણા કામ કર્યા અને અંબાઈનું સૂચન સો ટકા સારામાં સારું સૂચન હોય, કોઈ દિવસ પોતાના વ્યક્તિગત એનું કે કોઈ દિવસ સૂચન ન હોય એવા અંબાઈ પણ આજે આવ્યા છે. અને આમ તમે બધા જ આ સફાઈ અભિયાનમાં જોડાવાના છો, એટલે હું વાંકાનેરના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે વાંકાનેર નગરપાલિકા વતી તમારા બધાનો જે ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે જોડાઈને, કીધા વિના જોડાઈને તમે જે અમારે સફાઈ કરી છે એ બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું હૃદયપૂર્વક.
અંબાઈ બે શબ્દ બોલો હવે.
ભાટીભાઈનો ખૂબ ખૂબ આભાર.
હા, ના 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 ના, અરે એમાં શું આપણે તો બધા, ના ના, thank you, આભાર, thank you.
સરસ. હાલો ભાટીભાઈ, અમે આવ્યા તો ચાર વાગે આવ્યા.
ના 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 ના, મારે આજે શું છે કે આ સન્માનનું બધું ત્યાં હતું ને, આજે આજે બધા કેસરી બાપાને બધા જ ત્યાં હતા, સમજ્યા કે નહીં?
હા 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 બરોબર.
એટલે આજે બધું સન્માનનું બધું કાર્યક્રમ, એટલે સાહેબ મને કે તમારે ખાસ તમારે આવવાનું છે, સમજ્યા કે નહીં? અને બસ, એ તો હું કાપી નાખીશ.
ભલે હાલો ભાટીભાઈ, ફોટા મોકલો ભાઈ.
હા, ભલે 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 ભલે. એટલે ખરેખર ખૂબ મને ગમ્યું કે તેઓ પણ અમારી સફાઈની સાથે જોડાઈને તેઓએ પણ સફાઈ કરી છે. એટલે ખરેખર એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે હું એમની પણ પ્રશંસા કરું છું અને એમને પણ હું શુભેચ્છા પાઠવું છું. શું નામ જરાક કે? જ્યોતિબેન. જો આ જ્યોતિબેન પણ અમારી સાથે જોડાયા છે. પછી ભાવનાબેન પણ જોડાયા છે. જો પછી પૂનમબેન, આ પૂનમ તો આપણા ચાંદ હોય એવી રીતે આ લ્યો, આ વાહ, જ્યોતિ, પૂનમ, આ બધા જ નામ જો બહુ સરસ બધા, વાહ વાહ. અરે નવીન, આ જો આ જો નવીન, ખરેખર આ નવીને ખરેખર નવીન કરે છે. આ ભલે આપણે એમના ક્યારેક આપણે ઓલું કરીએ છીએ, પણ નવીનભાઈ સાચા અર્થમાં કામ કરે છે એ મેં મારી જાતે જોયું છે. એટલે વાંકાનેરના જે સારા જે કામગીરી જે છે એમાંના એક, શું નામ ભાઈ તારું? જો ભૂપતભાઈ પણ આ બધા સનિષ્ઠ, વાંકાનેરના બધા જ કર્મચારીઓ સનિષ્ઠ ભાવે કામ કરે છે. જો આપ જોઈ શકો છો, આજે આપણે આ જે ગાયત્રી મંદિર જે છે, જો ત્યાં આપણે સફાઈ અભિયાન કર્યું છે અને જો આજે ટ્રેક્ટર ભરીને આજે આપણે કચરો આપણે ભેગો કર્યો છે, જેથી કરીને આ એક ધાર્મિક સ્થળ જે છે એને પણ આપણે ધ્યાનમાં રાખીને આજે આપણે ત્યાં સફાઈ અભિયાન આપણે કર્યું છે. તમે જોઈ શકો છો પાછળ જે આપણે હું તમને બતાવું છું, જોઈ શકો છો જો ગાયત્રી મંદિર અને આ પાછળનો એનો જે રસ્તો જે છે ત્યાં ગંદકીને એની જરૂર હતી, એટલે આજે અમે ત્યાં અમે સફાઈ અભિયાન કર્યું છે. જો આપ જોઈ શકો છો, જો આ કેસરિયાભાઈ અમારા ડ્રાઈવર છે, એ પણ ઘણું કામ કરે છે અને શુભેચ્છા એમને હું પાઠવું છું કે તમે આવા જ કામ કરતા રહ્યો, કારણ કે સમાજ માટે આપને કામ કરવાની એક તક મળી છે. હું તો એમ કહું છું, લ્યો નગરપાલિકાનું કામ કરવું એટલે સમાજનું કામ કરવું એવું મારું માનવું છે કેસરીયાભાઈ. એટલે
જનતાએ સહયોગ કરવો જોઈએ, કચરો જ્યાં ત્યાં ફેંકવો ન જોઈએ.
વાહ વાહ વાહ, બહુ સરસ.
ગાડી ડેલી આવે જ છે સવારમાં.
હા, બરાબર બરાબર છે.
જનતાએ સહકાર આપવો જોઈએ.
જો આ જો અમારા અશોકભાઈ છે એ પણ ખરેખર અશોકભાઈનો હું એટલા માટે આભાર માનું કે ભાઈ લાઇટ ગઈ હોય તો એની અંદરમાં અશોકભાઈ હોય, પાણીનો પુરવઠો ખોરાઈ ખોરવાઈ ગયો હોય તો એની અંદરમાં અશોકભાઈ હોય, સફાઈનું કામ હોય તો એની અંદરમાં અશોકભાઈ હોય.
જનતા
એટલે અશોકભાઈ દરેક ક્ષેત્રમાં કામ કરે છે અને નગરપાલિકામાં કામ કરવું ને ભાઈ કેસરીભાઈ એ ખરેખર કપરું કામ છે, કારણ કે બધા જ અહીંયા સીધા કામ જ દો એમ તમારે, તમે સમજાય, એટલે આક્ષેપવાળું કામ છે એ કામ કરી રહ્યા છે.
આક્ષેપોવાળું કામ રહ્યું.
એટલે ખરેખર તમે બે શબ્દ કયો ભાઈ, તમે હવે હાલો જોઈએ.
બસ આ સ્વચ્છ સ્વચ્છ મિશન અભિયાનમાં તમે લોકોએ જે આ ઉપાડ્યું છે એ ખરેખર બહુ વખાણવા લાયક છે, બહુ બિરદાવવા લાયક છે અને ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જે સફાઈ થઈ રહી છે એમાં મને બહુ જ ખુશી છે.
હા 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 વાહ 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 હમ વાહ
અને મારા લાયક કોઈ પણ કામ હોય, નગરપાલિકા ગમે એ અપેક્ષા રાખે મારી પાસે, તેમાં હું સાથે જોડાયેલો છું.
હા વાહ વાહ અશોકભાઈ વાહ.
બરોબર છે.
જો હા વાહ વાહ વાહ.
ગમે એ સમયે સમય ભોગ, આપવા માટે તૈયાર છું.
જો અશોકભાઈ પણ જો આજે આટલી ઉંમરમાં પોતે પણ એ સમય આપી અને પોતે કામ કરી રહ્યા છે. જો આજે લગભગ આપણું કામ હવે પૂર્ણ થવાની આ ઓલીમાં છે. આપ જોઈ શકો છો આજનો જે રોડ જે છે, જે સફાઈ જો ઠેઠ સુધી કરી છે, નવીનને બધા જ કામ કરી રહ્યા છે. અમારા બહેનો આ જો આ સફાઈ સરસ થઈ ગઈ છે. જે રસ્તો જે છે એ આજે ક્લીન રસ્તો થયો છે. જો નવીન પણ અમારે કામની અંદરમાં સરસ મજાનું કામ કરીને નવીન પણ પોતાની નવીનતા બતાવે છે. દરેક વખતે કામની અંદરમાં સો ટકા કામ કરવું એ નવીનનો એક ગુરુમંત્ર છે. નવીન, સાચી વાત ને? કામ કરવું જોઈએ ને? જો આ નવીનભાઈને પણ અમે બિરદાવી છીએ. જો આજે તમે જોઈ શકો છો, આપણે જો આ રોડ બધો નેટ એન્ડ ક્લીન કર્યો છે, અમારી બધી બહેનોએ સફાઈ કરી અને આજે ખાસ કરીને ભાજપના જે બધા આગેવાનો આવી અને અમારી જે કામગીરી કરી છે અહીંયા ગાયત્રી મંદિર, એટલે એમને પણ અમે બિરદાવીએ છીએ. જો આજે ખાસ અમારા મયંકભાઈ એવા છે, કારણ કે મયંકભાઈ પણ આજે કે દાદા મારે પણ, અને મયંકભાઈ પણ આજે સફાઈને આ ભાઈ અશોકભાઈ કે એ કે મારે પણ આમાં જોડાવવું છે, એટલે અશોક મયંકભાઈ આવ્યા. તમને મયંકભાઈ કેવું લાગે છે સફાઈનું, એમ આપણે કામ કરીએ છીએ તો?
સારું લાગે.
હે, કરવું જોઈએ ને સફાઈ ને એ બધું? હા, હાલો આવી જાઓ આ બાજુ. મિત્રો નમસ્કાર. આજે ખરેખર વાંકાનેર બ્રાન્ડ એમ્બેસેડર તરીકેનો સફાઈનો જે મને એવોર્ડ આપવામાં આવ્યો છે, સન્માનિત કરવામાં આવ્યો છે મોરબી જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા, એટલે ખરેખર તો પહેલાં તો હું મોરબી જિલ્લા વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ કરીને હું યુવી કાનાણી સાહેબનો ખાસ આભાર માનું છું. ગિરીશ સરૈયા સાહેબનો હું તો એટલો આભાર માનીશ કે એને જે સિલેક્શન કર્યું હોય મારું, તો એને કર્યું. એને પોતે આજે નાના હતા ત્યારથી મારા ફોટા જોતા અને એને એમ થયું કે ના, ભાટીભાઈમાં આ રસ રુચિ છે, એટલે મને જે આ સફાઈ અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવા માટે હું ખરેખર ગિરીશ સરૈયા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એને મને આ યોગ્યતા સમજીને મને કામ સોંપ્યું છે. નંબર બે કે કાલે મને સાંજે ફોન આવ્યો સરૈયા સાહેબનો, ગિરીશ સરૈયા સાહેબનો, કે તમને મોરબી જિલ્લાના જે જે સન્માનિત વ્યક્તિઓ જે છે એમાં તમારું સન્માન કરવામાં આવશે અને મારું પ્રથમ બહેનો સન્માન કરવામાં આવ્યું છે. એટલે ખરેખર આ બધો સન્માનના અધિકારી તમે બધા છો. આપણે નવીનભાઈ ચાલો, આપણે બધા, અશોકભાઈ આવો બધા. ભૂપતભાઈ, આ આ ખરેખર સન્માન આ બધું તમારું છે, કારણ કે તમે બધાએ જે આ સફાઈ અભિયાન કર્યું છે, કામ કર્યું છે, તો મને આ એવોર્ડ મળ્યો છે અને આ સન્માનિત હું થયો છે તમારા બધા વતી અશોકભાઈ, બરાબર ને? નકર આ સન્માન મને મળે નહીં. આ તમે બધાએ મને આ સન્માન અપાયું છે, એટલે આ સન્માનના હકદાર તમે બધા છે. સફાઈ કામદારોને આ મારો જે સન્માન થયું છે એ હું મારા તમામ જે સફાઈ કામદારો જે છે એ બધાને હું આ અર્પણ કરું છું. અને આવી રીતે જ તમે બધા નવીનભાઈ સફાઈ કરતા રહ્યો અને વાંકાનેરનું નામ આપણે રોશન કરીએ અને સફાઈને આપણે વધુ વધુ અગ્રતા વાંકાનેરના તમામ નગરજનો આપે એવી બ્રાન્ડ એમ્બેસેડર ભાટીએની બધાને ફરી ફરી એક નમ્ર અપીલ કરું છું હું આપને.
નમસ્કાર. વાંકાનેરની જનતાને જણાવવાનું કે જે આજે અમે પંદર દિવસની પખવાડિક જે સફાઈ અભિયાન કરેલું એ અંતર્ગત બ્રાન્ડ એમ્બેસેડર ભાટી એન એટલે કે મારું આજે મોરબી જિલ્લા લેવલે જે સન્માન થયું છે, તો આજે અશ્વિન બાપુ પણ છે ગાયત્રી મંદિરના, આજે આપણે સફાઈ કરી છે. તો બાપુ, આજે આપણે સન્માનિત કરવામાં આવ્યું છે, તો આપ બે શબ્દો જરાક કહેશો અમારે? હા.
વંદે વેદ માતરમ.
હા.
આજરોજ મહાત્મા ગાંધીજી જન્મજયંતિ પ્રસંગે વાંકાનેર નગરપાલિકાએ જેને બ્રાન્ડ એમ્બેસેડર બનાવી અને પંદર દિવસ સુધી સ્વચ્છતા અભિયાન જેને ઉપાડ્યું છે, જેમાં આજ ગાંધી જયંતિ નિમિત્તે ગાયત્રી શક્તિપીઠના પરિસરને એકદમ સાફ સફાઈ કરી સાફ સુથરું બનાવવામાં ભાટી એન અને એમના સાથી બધાદારોએ ખૂબ જ અંગત રસ લઈ અને ખૂબ સારી સ્વચ્છતા તૈયાર કરેલ છે, જે બદલ એમના મંડળનો, ભાટી એન વાંકાનેર નગરપાલિકાનો સર્વેનો એક હૃદયપૂર્વક આભાર માનવામાં આવે છે.
હા. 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 હા.
અને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ભાટી એનને જે બિરદાવી અને જે પ્રમાણપત્ર આપ્યું છે એ યોગ્ય છે. અને દરેક મંડળો આવા સરસ મજાના સ્વચ્છતા અભિયાન શરૂ કરે તો જરૂર ને જરૂર એક દિવસ સ્વચ્છ ભારત મિશન ખૂબ સારી રીતે સફળ થાય. અસ્તુ, વંદે વેદ માતરમ, ભારત માતાની જય.
Thank you, આભાર આભાર.